કહેવાથી અને સાંભળવાથી મન શાંત બને છે. કારણ કે કોઈ પણ વક્તા બોલે ને તો પહેલા એ કથા એના મનમાં આવે છે, પછી હૃદયમાં આવે છે. એ સિવાય મોઢામાં આવતું કોઈ પણ માણસ શબ્દો બોલે તો પહેલા એના મનમાં આવશે, અને એ હૃદયમાં આવ્યા વગર કે મનમાં આવ્યા વગર બોલ નાખે તો પછી એમાં કાંઈ. જીભથી માત્ર બોલાયેલા શબ્દો કાન સુધી પહોંચી શકે. જીભથી બોલાયેલા શબ્દો કાન સુધી પહોંચે, પણ હૃદયથી બોલાયેલા શબ્દો સામેવાળાના હૃદય સુધી પહોંચી જાય છે. કોઈ શબ્દ હૃદય સુધી પહોંચે એટલે સમજવાનું કે હૃદયથી બોલાણું છે, બાકી તો કાનમાં અથડાય. હા, આપણે કહીએ ને, આ કાને તે સાંભળ્યું, આ કાને કાઢી નાખ્યું. જીભથી બોલાયેલા શબ્દો. આપણે ત્યાં વાણીના જે પ્રકાર છે એમાં એક વાણીનું નામ છે વૈખરી, એક વાણીનું નામ છે મધ્યમા, હા, અને એક વાણીનું નામ છે પરા પશ્યંતી. વૈખરી એટલે જીભ, બસ એમના જીભથી, પછી આમાં કાંઈ બહુ વિચાર વિચાર હોય નહીં, કાંઈ નહીં, એમના બોલ નાખે. આ વૈખરી. પછી પશ્યંતી બહુ સુંદર છે. પશ્યંતી એટલે જોયેલું. હા, આંખે દેખો આવ્યા, જોઈ, પશ્યંતી એટલે જોયેલું. એ મહાત્માનો અનુભવ હોય, એને અનુભવ કર્યો હોય અને પછી એના મુખમાંથી શબ્દો નીકળે એ પશ્યંતી. ઘણી વખત એમાં શાસ્ત્ર પણ અનુભવ, અનુભૂતિ. ભગવાન કૃષ્ણએ અર્જુનને વાતો કરી તો એમાં એ અનુભૂતિ હતી. એને કઈ એવા સંદર્ભો ટાંકવા ન પડ્યા કે ભાઈ વેદમાં આમ લખ્યું છે અને પુરાણમાં આમ લખ્યું છે એટલે હું તને આમ કહું છું. ના, એવું કાંઈ નથી અર્જુન, હું તને કહું છું અને આ અધિકાર છે, કહી શકાય. હા, પછી એનું પ્રમાણ પણ અનુભૂત મહાત્મા હોવા જોઈએ. બસ, ઈશ્વરનો અનુભવ કરેલો વ્યક્તિ ઈશ્વરની વાતો કરે, હા, તો એ હૃદય સુધી પહોંચે.
એટલે કથયંતી છે, કથાને સાંભળે, કથા કહેવી, તો એનાથી થાય શું? તપંતી વિવિધાસ્તાપા, આ વિવિધ પરિતાપથી સમાજ તપ્ત છે, દુખી છે. આધિદૈવિક, આધિભૌતિક અને આધ્યાત્મિક આધિ વ્યાધિ અને ઉપાધિમાં સમાજ અટવાયેલો છે. તો એના માટે સારો ઉપાય છે ભગવાનનો આશ્રય અને ભગવાનની કથાનો આશ્રય. પરમાત્માના પરાક્રમોની ચર્ચા કરવાથી મન શાંત થાય છે. દેવહૂતિએ પૂછ્યું કે પ્રભુ, આપણી ભક્તિનું મૂળ સ્વરૂપ શું છે અને મારા માટે કેવી ભક્તિ યોગ્ય છે? ભગવાન કપિલે કહ્યું, શુદ્ધ મનવાળી ઇન્દ્રિયો વેદ કર્મમાં લીન સ્વાભાવિક પ્રભુની પ્રવૃત્તિ કરતી થાય આ ભક્તિ તે મુક્તિ કરતા પણ આ ભક્તિને શ્રેષ્ઠ માનવામાં આવી છે. જ્ઞાન વૈરાગ્ય યુક્તેન ભક્તિ યોગેન યોગિનઃ. જ્ઞાન અને ભક્તિયુક્ત જે ભક્તિ વૈરાગ્યવાળી હોય એ યોગીઓને બહુ પ્રિય છે.